અસલામ અલૈકુમ. મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે ડાકોર મુકામે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા આયોજિત સમૂહ લગ્નની અંદર હાજરી આપી. આજે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા 10 જોડાનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું અને આ સમૂહ લગ્નની અંદર બહુ સરસ રીતે 10 જોડાનું સમૂહ લગ્નનું આયોજન થયું, જેની અંદર આજુબાજુના તમામ ગામડાના જરૂરિયાતમંદ લોકોએ ભાગ લીધો અને બહુ માશાઅલ્લાહ રીતે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા તમામ જોડાઓને ઘર વપરાશની ચીજ વસ્તુ આપવામાં આવી. તેની સાથે સાથે ડાકોર તથા આજુબાજુ ગામના સર્વ સમાજના લોકોએ આની અંદર યોગદાન આપ્યું અને હાજરી આપી અને તમામ લોકોને જમાડીને દરેક જાતની ચીજ વસ્તુ અને ઘર વપરાશની વસ્તુઓ આપીને વિદાય કરવામાં આવી અને આ સમૂહ લગ્ન બહુ સારી રીતે પૂરું થયું. તે બદલ જે લોકોએ આની અંદર સાથ સહકાર આપ્યો છે, શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના જિમ્મેદાર માણસોએ જે ઘણા 2-3 મહિનાથી આની અંદર મહેનત કરી અને ભારે જહેમત ઉઠાવી આ સમૂહ લગ્નને પૂરું પાડવામાં સાથ સહકાર આપ્યો, તે બદલ હું શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ બદલ સૌનો આભાર માનું છું. અસલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. એટલે શાંતિથી સાંભળજો. અને બીજી વસ્તુ એવી હતી કે સમૂહ લગ્ન તો બધી ઘણી બધી જગ્યાએ જોયા, પણ ડાકોરના આજના સમૂહ લગ્નમાં અહીં મંચસ્થ ઉપર બેઠેલા માણસો જોઈને એ વાતનો આજ આનંદ એવો થયો કે આજથી 4-5 વર્ષ પહેલાં અમારા ખેડાના ખમીસા કાકા એક સમૂહ લગ્ન રાખેલું. ખમીસા કાકા જાતે મુસ્લિમ હોવા છતાં સમૂહ લગ્નમાં એક પણ યુગલ મુસ્લિમ નહોતું. એમના પરિવારે સ્વ ખર્ચે ઘણા બધા જોડાઓ જે હિન્દુ સમાજના હતા તેમનું સમૂહ લગ્ન કરાવેલું અને જેની અંદર ડોનેશન કોઈ પણ સમાજનું કે કોઈ પણ માણસનું લીધું નહોતું, ખાલી એમના પરિવારે વધારે પડતા જોડાનું સમૂહ લગ્ન કરાવ્યું હતું અને એની અંદર હિન્દુ મુસ્લિમ એકતા દેખાતી હતી. એના જેવી જ અત્યારે ડાકોરના સમૂહ લગ્નમાં જોવા મળ્યું કે અત્યારે જે આ 2024 નહીં પણ 21મી સદીમાં જે સોશિયલ મીડિયાનો પરમાણુ બોમ્બ ફૂટ્યો છે અને રાજકારણમાં હિન્દુ મુસ્લિમ કરાવે છે અને મંચસ્થ ઉપર.